कई वादो नाही तू मेहनत सने तारो सपनों साकार करू दिवस रात मेहनत कर આટલું ખરાબ આ નહીં વાંચું ને તો મારું શિક્ષક બનવાનું સપનું અધૂરું રહી જશે મારે પંદર દિવસ ભલે ને દિવસ રાત એક કરવા પડે પણ મારે શિક્ષક બનવું એટલે બનવું જ છે અને સરકાર તમે જોજો મોટી ભરતી કરશે હો

ના ના મને તો એવું લાગે છે હવે સરકાર આ શું કરવા માંગે છે ફાધર આજો તો જ્ઞાન સાહેબ શું શું લખ્યું છે તમે વાંચજો આ જ્ઞાન સાહેબ યોજના શું છે 11 માસની કરાર આ નોકરી ફાધર કે કાયમી શિક્ષક ખાજર દાદા જ્ઞાન સાહેબ ને છૂટા કરી દેશે દેવાડી અને ઉનાળુ વેકેશન નો પગાર ના મળે મંડળ કે સંસ્થા ઈચ્છે ત્યારે કરાર સમાપ્ત કરી જ્ઞાન સાહેબ યોજના જ્ઞાન સાહેબ છૂટા કરી દેશે કોઈ પણ શિક્ષક

શિક્ષણ મંત્રી સમત છે આપણા મારા જેવા કેટલા લાખો વિદ્યાર્થીઓ 10 10 વર્ષથી જજુમી રહ્યા છે તો સરકારને આપણે વિનંતી કરીશું તો સરકાર આપણી વ્યથા સમત અને એ કાયમી શિક્ષક તરીકેની મોટી ભરતી જાહેર કરશે તને ખબર છે કે ગુજરાત સરકારમાં અત્યારે કેટલી જગ્યાઓ ખાલી છે હા 33000 જગ્યાઓ ખાલી છે ઓહો તો બી સરકાર 11 મહિનાનો કર ઉપર નોકરી રાખે છે બધાને શું ખબર હવે આપણે આવેદનો આપવા જઈએ ચાલો તો ખરેખર ન્યાય છે સરકાર લોકો સાથે ન્યાય કરી રહી છે ના ના આપણે આવેદન આપશું ને સરકાર આપણને સમજશે ચાલો રામ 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 શું વાચા કરતી હશે આ પાસ થઈ ગઈ પાસ થઈ ગઈ કહે છે નોકરી તો આવતી નથી શું કરવાનું આપણે કેટલું દેવું થઈ ગયું છે કો કઈ તમે એને હું તો હું કહું હવે તું લાવી થી વોને

લાગી જાય તો સારું નહીં ઓ મગનભાઈ આના માટે તમે ઉછી ના પૈસા લીધા તમારી ભણવા માટે એક તમારી તમારે કહેવામાં નથી એક મારી વહુ છે પણ આવી ત્યારથી મારા છોકરાનું માને છે આવી ત્યારની માસ્તરાણી કરતી હતી તો અમે એની વાત અમે ખર્ચાઈ ગયા તમારા પૈસા હતા એટલે દેવાની હેર રહી નથી જાય તો ક્યાં જાય આવે મારી વહુ જોજો એટલે ખબર પડી તમે વહુ બેટા પાણી આપો કરશનભાઈ તમે તમારી ગાડી તમે બેઠો હું નીકળું હું જઉં છું રામ રામ કરશનભાઈ રામ રામ હું તમારે આ લોન ના પૈસા ઉગાડી દઈ થોડીક મને સમય આપજો રામ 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 સાંભળો છો બહુ બેટા શું કઈ ને ગયા કરશનભાઈ સાંભળ્યું બધું રવડામાં રહે ને સાંભળી સાંભળ્યું નું છે બા શિક્ષક બનવાનો સમજાવો દાદાને પણ હું શું કરું આ પાંચ પાંચ વર્ષથી મહેનત કરું છું પણ સરકાર પરીક્ષા લેતી નથી પહેલા મારે વેટિંગ અટક્યું ત્યારે મારે એમએડ નતું પણ હવે તો મારે એમએડ છે એટલે આ વખતે તો મારે બહુ જ મહેનત કરવી પડશે કેમ કે પાંચ પાંચ વર્ષથી રાહ જોઈ રહેલા લાખો ઉમેદવારોમાં મારે મેરિટમાં આવવું પડશે એના માટે હું મહેનત કરીશ ત્યારે મારે મેરીટમાં નંબર લાગશે અને એમ એડના પાંચ ટકા વધશે સારું તજો બાપુજીનું તે લોન લઈને મને ભણાવી તો એમ એડના પાંચ ટકા વરસે ને હું ચોક્કસ નોકરી લાગીશ બા આ વખતે તો મારું સપનું સાકાર થશે જ પારસ ચલ ક્લાસ નો ટેન ફિટ જાઉં આના પૈસા ક્લાસીસના ભરેલા છે નવા નવા ઘટકડા ચાલુ હોય છે આમના